આખરે પ્રશાસને અંજાર અને તેની આજુબાજુના વિસ્તારો બંધ કરાવ્યા. માત્ર મેડિકલ સિવાયની તમામ બજારો બંધ કરવા કડક આદેશ. ચા પાનના લારી ગળા પણ બંધ કરાવ્યા.
જિલ્લા વહીવટી તંત્ર તરફથી મળેલ સૂચના અનુસાર આજરોજ બપોરના 3 વાગે અંજારમાં મેડિકલ સેવાઓ સિવાયના તમામ વ્યવસાયિક પ્રતિષ્ઠાન બંધ કરાવવાના હોવાથી નગરપાલિકા અને અંજાર પોલીસ દ્વારા તમામને નમ્ર વિનંતી કરવામાં આવી કે તાત્કાલિક પોતાના વ્યવસાયિક પ્રતિષ્ઠાન બંધ કરી પોતાના ઘરે સુરક્ષિત રહે. સલામતીને અનુલક્ષીને તંત્રને સાથ સહકાર આપવા અંજાર પીઆઈ AR Gohil દ્વારા સૌને વિનંતી કરવામાં આવી હતી.
નાગરિકોને સૂચિત કરવામાં આવે છે કે બિનજરૂરી ઘરની બહાર નીકળવું નહીં, તેમજ ઘરમાં સુરક્ષિત રહેવું. ખોટી અફવાઓમાં ધ્યાન આપવું નહીં. તંત્ર દ્વારા જે સૂચના આપવામાં આવે તેનું પાલન કરવું.